Amreli ધારી તુલસીશ્યામ રોડ પર સામસામે બે કારનો થયો અકસ્માત. ધારીથી સરસિયા રોડ પર બે કાર અથડાઈ. કારમાં સવાર એક મહિલા સહિત ચાર વ્યક્તિ થયા ઈજાગ્રસ્ત. તાલુકા પંચાયત આયોજન સ્ટાફ અને સરસિયા સરપંચની કારનો થયો અકસ્માત. ઈજાગ્રસ્તોને પ્રથમ ધારી સરકારી દવાખાને સારવાર બાદ વધુ સારવાર અર્થે અમરેલી ખસેડાયા. રિપોર્ટર સંજય વાળા, ધારી.
સ્ટાર્ટ.
હું અનુભાઈ લલિયા, સદસ્ય, તાલુકા પંચાયત ધારી. આજરોજ સાડા અગિયાર પોણા બારની આસપાસ સરસિયા રોડ ઉપર સરસિયા સરપંચ મંગળુભાઈના દીકરા તેમના દીકરાના ઘરનાને તબિયત નાદુરસ્ત હોવાના કારણે દવાખાને લઈને આવતા હતા. એ દરમિયાન તાલુકા પંચાયતનો અમારો આઈઆરડીનો સ્ટાફ એ પણ સરસિયા તરફ જતા હતા અને બંને ગાડીનું સામે સામે એક્સિડન્ટ થયું છે અને ચારક જણાને વધતા ઓછા પ્રમાણમાં અને ઈજા થઈ છે. અહીંયા ધારી દવાખાને, સરકારી દવાખાને લાવ્યા અને એને પ્રાથમિક સારવાર આપી અને અમરેલી સિવિલ હોસ્પિટલમાં રિફર કરેલી છે. તબિયત સારી છે અને અમારે ભાઈ સરસિયા સરપંચ મંગળુભાઈની પાસે, દીકરાની પાસે સ્વિફ્ટ ગાડી હતી.
કઈ ગાડી હતી?
બે સ્વિફ્ટ ગાડીઓ જ હતી અને એનું એક્સિડન્ટ થોડુંક વધારે થયેલું છે, પણ અત્યારે તબિયત સ્થિર છે. પણ છતાં અહીંથી રિફર કરી અને અમરેલી ગયા પછી રિપોર્ટ થયા પછી ખ્યાલ આવે કેટલું વાગ્યું છે, કેટલું નહીં એમ.